પોરબંદરમાં સેવા, સુરક્ષા અને શાંતિના સૂત્રને પોલીસે સાર્થક કર્યું છે, જેમાં જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ દ્વારા જરૂરિયાતમંદ લોકોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. પોરબંદરમાં નવા આવેલા જિલ્લા પોલીસ વડાએ છેલ્લા થોડા સમયમાં જ ઘણા અસામાજિક તત્વોને સીધા દૂર કરી દીધા છે, પરંતુ પોલીસનું કામ ફક્ત ગુનેગારોને પકડી કાયદાનું ભાન કરાવવાનું જ નથી હોતું. સેવા, સુરક્ષા અને શાંતિ તમામ જવાબદારી પોલીસની હોય છે. તે સૂત્રને porbandar પોલીસે સાર્થક કર્યું છે, જેમાં હાલ કડકડતી ઠંડી પડી રહી છે ત્યારે પોરબંદરમાં ફૂટપાથ પર વસવાટ કરતા અનેક જરૂરિયાતમંદ લોકોને આ ઠંડીથી બચાવવા પોલીસે પ્રયાસ કર્યો છે. porbandar જિલ્લા પોલીસ વડા ડોક્ટર ભગીરથસિંહ જાડેજા અને તેમની ટીમ દ્વારા આવા જરૂરિયાતમંદ લોકોને ઠંડીથી રક્ષણ આપવા માટે ધાબળાનું વિતરણ કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.